હાલોલ પાવાગઢ રોડ ઉપર ખૂંટપીર નજીક સરકાર દ્વારા બનાવવામાં આવી રહેલા તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના બાંધકામ સ્થળે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. મળતી માહિતી અનુસાર, કોમ્પ્લેક્સના બાંધકામ દરમિયાન 35 ફૂટ ઊંચી દિવાલ પર પ્લાસ્ટરનું કામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન બાંધવામાં આવેલી પાલકનો આધાર ખસી જતા બે પાલક તૂટી પડી હતી, જેના કારણે ઉપર કામ કરતા ત્રણ મજૂરો 25 ફૂટ ઊંચેથી પટકાયા હતા. આ દુર્ઘટનામાં ઘવાયેલા ત્રણેય મજૂરોમાં ઘોઘંબા તાલુકાના ગજાપુરા કાંટો ગામના કાળુ રાયજીભાઈ નાયક, ચિમન પુનાભાઈ નાયક અને લક્ષ્મણ મોહનભાઈ નાયકને તાત્કાલિક હાલોલની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી લક્ષ્મણ નાયક અને કાળુ નાયકની હાલત ગંભીર બનતા તેમને આગળની સારવાર માટે વડોદરાની સંગમ હોસ્પિટલમાં ખસેડાયા છે. સ્થળ પરથી જાણવા મળ્યું છે કે આ સમગ્ર કામ દરમિયાન કોઈ ઇજનેર કે સુપરવાઇઝર હાજર નહોતો, તેમજ મજૂરોની સુરક્ષા માટે જરૂરી સાધનો કે તાત્કાલિક સારવારની વ્યવસ્થા પણ સ્થળ પર ઉપલબ્ધ નહોતી. સરકારના અંદાજે 6 કરોડ 30 લાખ રૂપિયાના ખર્ચે બનતા આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના બાંધકામમાં ઠેકેદારની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે ત્રણ આદિવાસી નાયક મજૂરોના જીવ જોખમમાં મુકાયા છે. અકસ્માત અંગે હાલોલ રૂરલ પોલીસે તપાસ શરૂ કરી છે.
ગજાપુરા કાંટો, હા, અમારા ગજાપુરા કાંટો ગામના દસેક મજૂર આશરે સવાર દરમિયાન કામે આવેલા હતા. સ્પોર્ટ કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં હું જાતે જોયું નથી, પણ ત્યાં આવેલું છે. કોઈ સેફ્ટી કે કોઈ જરૂરિયાત સેફ્ટી વગર કે એમ તેમ કામ ચાલતું હતું. તેઓએ અમારા ગામના ત્રણ લોકો ત્યાંથી ઉપરથી પડી અને તાત્કાલિક સારવાર અર્થે હાલોલ પ્રાઇવેટ દવાખાનામાં ખસેડવામાં આવે છે. ત્યાંથી સારવાર દરમિયાન જેઓને તે બરોડા રિફર કરવામાં આવ્યા હતા અને જે પણ સેફ્ટી વગર કે એવી રીતે કામ કરાવતા હતા તે લોકોને યોગ્ય એમને પગલાં લેવું જોઈએ અને જે તે તાત્કાલિક વહેલી તકે એમને યોગ્ય પગલાં લઈ તપાસ કરવી જોઈએ.